ગુજરાતના રાજકારણનો સૌથી ચર્ચિત વિષય એટલે કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ હશે અને જેની જાહેરાત ટૂંક સમયમાં જ થવાની છે, એટલે આ જવાબદારી કોને સોંપાશે તેને લઈને અનેક નામો પણ હાલમાં ચર્ચામાં જોવા મળી રહ્યા છે. અને હવે તે વચ્ચે બે નામ જે હાલમાં સૌથી વધુ ચર્ચાનો વિષય બન્યા છે, સોશિયલ મીડિયામાં પણ ટ્રેન્ડિંગ જોવા મળી રહ્યા છે, તો એવા કયા બે નામો છે જે હાલમાં ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારી તેને સોંપવામાં આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એવા કયા બે નામો છે જેના પર ભાજપ હાઈકમાન્ડ ક્યાંક મહોર લગાવી શકે છે, સોશિયલ મીડિયામાં તેનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી બાદથી જ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો હતો, પરંતુ ટૂંક સમયમાં જ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને વા વિધાનસભાની પેટા ચૂંટણીને કારણે જે છે તેમનો કાર્યકાળ ભાજપ હાઈકમાન્ડે લંબાવી દીધો હતો. પરંતુ હાલમાં જો જોવા જઈએ તો જે ચૂંટણી કોઈ ગુજરાતમાં સ્થાનિક કક્ષાએ મ્યુનિસિપલ સિવાયની કોઈ અન્ય ચૂંટણી હાલમાં નથી આવી રહી અને તેના કારણે હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે અને સૂત્રો દ્વારા હાલમાં અમને એવી માહિતી પણ મળી રહી છે કે દસ એપ્રિલના રોજ અથવા તો છ એપ્રિલના રોજ આ બંને તારીખ દરમિયાન જે છે તે ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે. અને તેના માટે કરીને જે આપણા કેન્દ્રીય મંત્રી અમિત શાહ પણ ગુજરાતની મુલાકાતે છે, જે થોડા સમયમાં જ બે દિવસ માટે ગુજરાતની મુલાકાતે લેવાના છે, તે વચ્ચે એ સૌથી મોટા સમાચાર પણ સામે આવ્યા છે. જ્યારે બીજી બાજુ જે ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જે ચર્ચાઓ ચાલી રહી હતી તેમાં અનેક નામો ચર્ચાઈ રહ્યા હતા. પહેલું હતું poonam madam, ત્યારબાદ જગદીશ વિશ્વકર્મા, ત્યારબાદ રાજ્યસભાના સાંસદ mayank nayak તેમજ રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ જે છે, આ નામોની સખત ચર્ચાઓ ચાલી રહી હતી. પરંતુ આ બધા જ નામોની વચ્ચે બે નામ ખૂબ જ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડમાં જોવા મળી રહ્યા છે. લોકો ચર્ચાઓ કરી રહ્યા છે કે આ બે નામ એવા છે જેમને ક્યાંક બંનેમાંથી ગમે તે એક નેતાને ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવી શકે છે, ભાજપ હાઈકમાન્ડ તેમને જવાબદારી સોંપી શકે છે. તે બે નામ છે mayank nayak અને ઉદય કાનગડ. અને આ બે નામ એટલા માટે ચર્ચિત છે, તેના પાછળનું કારણ એ છે કે હાલમાં સોશિયલ મીડિયામાં પોતાના એક્સ એકાઉન્ટમાં મયંક નાયકે એક ફોટો જે છે તે વાયરલ કર્યો છે, જેમાં તેમણે ખાસ તો પહેલાં દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી અમિત શાહની મુલાકાત લીધી હતી અને તે મુલાકાતનો ફોટો તેમણે પોતાના એક્સ હેન્ડલ ઉપર શેર કર્યો હતો. અને તે ફોટામાં એક બાજુ mayank nayak હતા તો બીજી બાજુ ઉદય કાનગડ હતા અને વચ્ચે જે છે તે કેન્દ્રીય મંત્રી અમિત શાહ હતા. હવે આ ફોટો બહાર આવતા જ અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે કે આ બે નામમાંથી ગમે તે એક નામ જે છે તે જાહેર થઈ શકે છે પ્રદેશ પ્રમુખના પદ માટે, એવી ચર્ચાઓ સોશિયલ મીડિયામાં ચાલી રહી છે, કારણ કે જ્યારે ટૂંક જ સમયમાં ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર કરવાનું છે, બીજી બાજુ અમિત શાહ પણ ગુજરાતની મુલાકાતે છે અને તે વચ્ચે મયંક નાયક દ્વારા આજે ફોટો વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં એક બાજુ મયંક નાયક દેખાઈ રહ્યા છે તો બીજી બાજુ ઉદય કાનગડ, અને આ બંને નામ ભાજપ પ્રદેશ પ્રમુખની જે નામની ચર્ચાઓ ચાલી રહી હતી તેમાં સૌથી ચર્ચિત આ બંને નામો જોવા મળી રહ્યા હતા. એટલે હાલમાં સોશિયલ મીડિયામાં એવી ચર્ચાઓ શરૂ થઈ છે, રાજકીય વિશ્લેષકો એવા તર્ક પણ લગાવી રહ્યા છે કે આ બંનેમાંથી કોઈ પણ એક નેતાને ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપાઈ શકે છે, પદ સોંપવામાં આવી શકે છે. જોકે હંમેશાથી ભાજપને સરપ્રાઇઝ આપવાની આદત તો રહી જ છે, પરંતુ હાલમાં જે રીતે આ ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે તેને લઈને એવી ચર્ચાઓ ચાલી રહી છે કે આ બંનેમાંથી ઉદય કાનગડ અથવા તો મયંક નાયકમાંથી કોઈ પણ એક નેતાને પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવી શકે છે તેવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. અને બીજી બાજુ જ્યારે મયંક નાયક દ્વારા અન્ય ફોટા પણ પોતાના એક્સ હેન્ડલ ઉપર જે છે તે વાયરલ કરવામાં આવ્યા હતા અને તેમાં પણ મયંક નાયકની બાજુમાં જ રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડનો ફોટો જોવા મળ્યો હતો. બંને એક સાથે જ ફોટામાં જોવા મળ્યા હતા, એટલે અનેક તર્ક વિતર્કો તેને લઈને બહાર આવી રહ્યા છે કે આ બંનેમાંથી જ કોઈક એક વ્યક્તિને, કોઈક એક નેતાને પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવી શકે છે. જો કે હવે આ જાહેરાતને લઈને ટૂંક જ સમય બાકી રહ્યો છે, એટલે અનેક તર્ક વિતર્ક તો ચોક્કસથી બહાર આવવાના જ છે, કારણ કે આ બધા જ ચર્ચિત નામો છે. પ્રદેશ પ્રમુખને લઈને રેસમાં નામો જોવા મળી રહ્યા છે, તે પછી poonam madam હોય, જગદીશ વિશ્વકર્મા હોય, મયંક નાયક હોય કે ઉદય કાનગડ હોય, અને આ બધા જ જે નેતાઓ મૂળ ભાજપના જે નેતાઓ છે, જે ક્યાંક ને ક્યાંક ભાજપ સંગઠનને પોતાની જવાબદારી જે છે તે સારી રીતે નિભાવી પણ શકે તેવા નેતાઓ છે. એટલા માટે ક્યાંક જે છે તે આ ચાર પાંચ નામોમાંથી કોઈ એક નામ ઉપર મહોર ભાજપ હાઈકમાન્ડ લગાવી શકે છે. પરંતુ મેં તમને પહેલાં જ કહ્યું કે હંમેશા ભાજપ હાઈકમાન્ડને જે છે તે સરપ્રાઇઝ આપવાની આદત રહી છે, કોથળામાંથી ઉંદરડું નીકળવાની આદત રહી છે. તો હવે જોવું રહ્યું કે ક્યારે ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થાય છે. જોકે હાલમાં એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે છ એપ્રિલ અથવા તો દસ એપ્રિલના રોજ આ નામની જાહેરાત થઈ જશે. જોકે એવી તો ઘણી વખત ચર્ચાઓ ચાલી રહી હતી કે આ સમય દરમિયાન નામની જાહેરાત થઈ શકે, તે પછી દિવાળી બાદ હોય, હોળી ધૂળેટી બાદ હોય, પરંતુ હાલમાં એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. સૂત્રો દ્વારા એવી માહિતી પણ મળી રહી છે કે છ એપ્રિલ અથવા તો દસ એપ્રિલ સુધીમાં પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.